નમસ્કાર. આજે વધુ એક એવી વ્યક્તિ સાથે મુલાકાત કરવી છે, એવી જગ્યાએ આજે વાર્તાલાપ કરવો છે કે જે માણસને દરેક વસ્તુ તો મળી રહી છે, પણ માણસને અન્ન એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરની અંદર છેલ્લા અગિયાર વર્ષથી એક ભૂખ્યાને ભોજન એક સંસ્થા ચલાવી રહી છે. ભૂખ્યાને ભોજન આપવું એ ખૂબ વિકટ પરિસ્થિતિ, વિકટ કામ છે, કારણ કે દરેક વ્યક્તિને એની પાછળ ક્યાંય ને ક્યાંય સમય ફાળવવો પડતો હોય છે અને એ સમય ફાળવી અને રોડ રસ્તે કે દર્દીઓ જે રઝળતા હોય છે એને ભોજન અન્ન પૂરું પાડવું અને આ સૌથી મોટું અને અલગ આખું કાર્ય છે. આજે એ રસોડાની મુલાકાત કરવી છે, એ દાદા સાથે મુલાકાત કરવી છે, કઈ રીતે આ શરૂઆત થઈ. આ રસોડેથી લાખો વ્યક્તિએ આજે ભોજન લીધું હશે. એ સંસ્થાનું નામ છે ભૂખ્યાને ભોજન, નામ પણ કંઈક અલગ છે. આજે એ દાદા સાથે મુલાકાત કરવી છે, જાણવું છે ક્યાંથી એમને વિચાર આવ્યો, કઈ રીતે આખું સંચાલન થાય છે. અને હું આપને બતાવું કે આ એમનું રસોડું છે આખું, અને એ રસોડાની અંદર દાદા આપણને પૂરેપૂરી વિગત આપશે. કેમેરામેન દિશાંત દાદા સાથે મળશે. દાદા નમસ્કાર, જય સિયારામ.
સીતારામ જય સિયારામ, જય શ્રી.
દાદા, પેલો મારો પ્રશ્ન તમારે વાતની શરૂઆત કરતા પહેલા પહેલો પ્રશ્ન એ રહેશે કે દાદા તમે ક્યાં, તમારો જન્મસ્થળ ક્યાં છે, તમે આ સેવા કરો છો તો ક્યારથી તમે સેવા કરવાનું ચાલુ કર્યું?
મારું જન્મસ્થળ બગદાણાની બાજુ કરમદિયા, મારું જન્મસ્થળ ત્યાં છે. અને અમે લગભગ ત્યાંથી પછી ત્રીસેક વર્ષ પાંત્રીસ વર્ષ મહુવા થાય ત્યાં રહેવા આવ્યા છે.
ઓકે,
મારો દીકરા વહુ પરિવાર બધો રાજકોટ રહે છે. અને મારે આ સેવાને અગિયાર વર્ષ અગિયારમું વર્ષ ચાલે છે, જેમાં દરરોજ લગભગ હજાર માણસો આસપાસની મારે રસોઈ થાય છે. સવારે પાંચસોની, સાંજે પાંચસો આસપાસની. અને જમવામાં અમે બધું ખૂબ સારી જ વસ્તુ જમે. આજની તારીખમાં અમે સિંગતેલ વાપરીએ છીએ. બપોરના બહુ વ્યવસ્થિત સરસ મજાનું હોય, દાળ ભાત શાક રોટલી.
બરોબર.
સાંજે થોડીક આઈટમમાં ફેરફાર હોય, રોટલી રોટલા શાક ખીચડી. વ્યવસ્થા હોય તો દર્દી માટે દૂધ પણ લઈ જાય. પણ એ સિવાયની કુદરત અમને ઘણી બધી સેવા આપી છે. પહેલું જ મારું આ મહુવા નગર છે બહુ રૂપાળું, આ મારું નગર બહુ સારું છે કે આમાં સર્વ સમાજનો મને સાથ છે અને હું એ સર્વ સમાજને વંદન કરું છું.
હા
મારા માથાના મુગટ છે સર્વ સમાજ મહુવાના.
હા દાદા, પેલો પ્રશ્ન મારો એ છે કે દાદા આ સેવા કરવી ને એ ખૂબ અઘરી પરિસ્થિતિ, ખૂબ મહેનત વાળું અને ખૂબ અલગ કાર્ય છે.
અઘરી, હા હા, અલગ છે.
તમને ક્યાંથી એવું લાગ્યું કે મારે સેવા કરવી છે, લોકોને જમાડવા છે? એવું કાંઈ દ્રશ્ય જોયું હતું, એવું કાંઈ તમે સાંભળ્યું હતું કે એવો તમને વિચાર આવ્યો? કઈ રીતે તમે શરૂઆત કરી?
ના, આમ તો પહેલાં મને નાનપણથી આ બહુ ગમતું.
હા
મારા સોપડામાં કોક ભણતું, હું એને મદદ કરતો, એવું બધું થતું.
હા,
પણ ઘણા વર્ષ પહેલાં જ માજીને મેં રઝળતા રોડ ઉપર પંદર વર્ષ પહેલાં જોયેલા અને થોડાક મંદબુદ્ધિ આસપાસના માજી છે અને કાંટામાં બધું જંગલ જેવું હોય ને એમાં રહેતા.
બરોબર.
એટલે બે ત્રણ દિવસ હું એને જમાડી આવ્યો હતો.
પણ ત્રણ કે ચાર દિવસ જમ્યા, ચોથા પાંચમા દિવસે મળ્યા નહીં માડી. પણ ત્યારથી એવું થયું કે મેં કીધું આવા કેટલાય બસારા જરૂરિયાતમંદ હશે. તો શરૂઆત મારા ઘરેથી જ પછી મેં કરી હતી. ત્યારે પંદર વીસ માણસોની રસોઈ મારા ઘરેથી બનાવીને અમે ડેઈલી જમાડી આવતા. પણ પછી તો કુદરતી કૃપાથી મોટું વટવૃક્ષ બની ગયું.
હમ
કોરોના કાળમાં તે લગભગ અમારે ચારક હજાર માણસોની પર ડે રસોઈ થતી અને લગભગ ત્રણેક મહિના સુધી કે બે કે ત્રણ મહિના સુધી થાય.
દાદા, હા, પેલો એ કે તમે શરૂઆત તમારા પોતાના ઘરેથી કરી, ઘરની અંદર પણ તમારા ધર્મપત્ની, તમારા દીકરા છે, એનો સહકાર કેવો, એને કઈ રીતે?
હા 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 હા, બધે બધે ફૂલ સહકાર, તો જ આ નૌકા સામે કપાર પહોંચે, બરોબર?
અચ્છા, હા
નહીંતર તો ભાઈ ઘરમાં એકાદ બે વ્યક્તિને ગમતું ન ગમતું એવું થતું હોય તો આના કાર્ય ન થઈ શકે. પણ મારા પરિવારનો પત્નીથી માંડી છોકરા, વહુ, બધાનો આજની તારીખમાં ફૂલ સપોર્ટ કે ભાઈ પપ્પા તમે જે કાર્ય કરો છો એ ભલે સંપત્તિ તો તમે કદાચ કરોડ રૂપિયા મૂકતા તો એ કાંઈ લેખ લાગે કે ન લાગે ખબર નથી, પણ આ એવી ઈશ્વર નામની આ સત્કાર્ય સંપત્તિ છે ને કે એ અમને આજીવન સુખી રાખે, એવા મારા છોકરાઓના શબ્દો છે.
હા હા
અને હું કહું છું મારા દીકરાઓને કે ભાઈ આ સંપત્તિ છે ને એ ઈશ્વરની આપેલી છે. કરોડો રૂપિયા થઈ આપણા ભાગ્યની વાત છે, પણ આ સંપત્તિનો અમે બહુ જાળવીને જતન કરીએ કે ભાઈ ક્યાંય આપણે અટવાઈ ન જઈએ. આ ઈશ્વર કૃપાથી સંપત્તિ મળી.
બરોબર. દાદા, હા, મને રસોડાની થોડીક મુલાકાત કરાવો.
આવો અહીંયા અમારે
આપો, આપણે આ રસોડાની મુલાકાત લઈશું પૂરી. દાદા, હા બરોબર.
શરૂઆત અહીંથી. આ અમારું
દાદા, આ આ ગાડી છે કેટલા સમયથી પરિવહન કરે છે અને કેટલા વ્યક્તિઓ જમાડવામાં સેવા કરે?
આમાં ત્રણ જણા જોઈએ સેવામાં. જો આપણે ડ્રાઈવર ભાઈ, બીજા બે ભાઈ સેવામાં હોય છે.
હા, ઓકે,
બરોબર. પછી હા, ના ના વાંધો નહીં. હવે અહીંયા અમારે રસોઈ બને છે. આમાં ચૂલે જ પકાવી છે. આમાં દાળ, ભાત, શાક ત્રણ વસ્તુ બને છે આ ચૂલા ઉપર. પછી રોટલીનું બનાવવાનું અમારે મશીન છે.
બરોબર, બસ,
અત્યારે તો થોડુંક ટાઈમ વયો ગયો એટલે, નહીંતર તો બધી રસોઈ બનતી હોય સવારે અગિયાર વાગ્યા આસપાસ.
ઓકે,
તો સરસ. આ અમારી ઓફિસ છે, કાર્યાલય છે.
બરોબર. હા, ત્યાર પછી આપણે આગળ.
અહીંયા અમારે અત્યારે બપોર જે સ્થાનિક લોકો અત્યારે જમવા આવે ને એમની માટેની આ રસોઈ છે.
હા હા,
અહીં લગભગ બપોરના સો એક જણા જમવા આવે છે. અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો એટલે જમી જમીને બધા વયા ગયા.
ઓકે, હા,
પછી આ અમારે મિની ચા પાણીનું રસોડું છે.
બરોબર,
આ અમારે ચા પાણીનો હોલ છે. ચા પાણી મહેમાન સેમાન કોઈ જમવા માટેનો આ બધી.
ઓકે, બસ, ઓકે. હા, આગળ આપણે વધીએ. દાદા, આ બધું તમે આ ક્યાંથી લાવવામાં આવે છે? બધી વસ્તુઓ ક્યાંથી લાવવામાં આવે છે?
આ ઘઉં અમે માર્કેટિંગ યાર્ડમાંથી અમારી પસંદગીના જ લાવીએ છીએ.
બરોબર
ઊંચા ઊંચા માર્કેટિંગ યાર્ડમાં વેચાતા હોય એ ઘઉં લઈએ છીએ.
બરોબર
સિંગ તેલમાં આજની તારીખમાં બનાવી છે રસોઈ.
બરોબર, હા હા, બરોબર.
આ લોટ છે, આ લોટ બાંધવાનું મશીન છે. આ બધી રોટલી તૈયાર છે. આ બધી ટીપડા ભર્યા છે રોટલીના.
બરોબર. દાદા, ત્યાર પછી આપણે અહીંયા તમે બહારથી ઘઉંને ખરીદી કરો છો, ત્યાર પછી અહીંયા શું કાર્ય આખું થાય છે? આ આ શેનું મશીન છે, શું?
હવે એ પહેલાં આ લોટ દળાઈને અહીંયા આવી જાય, બરોબર?
ઓકે,
ત્યાંથી લોટ અહીંયા લોટ બંધાઈ જાય.
બરોબર,
એ લોટ બંધાય એટલે પછી આ નાનું મશીન છે લુવા બનાવવાનું, આ ગોવાણા બનાવવાનું, એનો ઉપરનો સામાન ધોવામાં નાખ્યો છે એટલે એ લુવા બની જાય.
અહીંયા, બરોબર, ઓકે
એ લુવા આ મશીનમાં આવતા જાય એટલે અંદર રોટલી વણાય, ફુલકા થઈને બહાર રોટલી નીકળે.
ઓકે, હા,
કલાકની સાતસો રોટલી નીકળે છે, એક કલાકની સાતસો રોટલી નીકળે છે.
એક કલાકની સાતસો, બરોબર. હા હા.
ત્યાર પછી આ અમારો ભંડાર છે બધું. આમાં આ અમારા બધા મસાલા છે. આ મસાલા જેમાં કે ધાણા જીરું, મરચું, હળદર, આ બધા, બરોબર. પછી આ સિંગ તેલ બધું છે, મવાની ઊંચા ઊંચી મિલ હોય એનું સિંગ તેલ બધું.
દાદા, સિંગ તેલ તમે કઈ રીતે બહારથી લાવો છો કે કઈ રીતે છે?
ના, કોઈ દાતાશ્રીના સહયોગથી આવે, પછી ઘટતું અમે અમારી સંસ્થામાંથી લઈ લઈએ, મિલમાંથી તૈયાર, મિલમાંથી આ મિલમાંથી જ લાવવાનું, અમારી પસંદગીની મિલ.
એટલે સિંગ તેલ મિલમાંથી તૈયાર કરાવડાવો છો કે તમારી પસંદગીનું શ્રેષ્ઠ અને સારી ક્વોલિટીનું ડાયરેક્ટ તૈયાર કરાવો છો?
હા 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 હા, સારામાં સારું લાવવાનું.
ઓકે, બરોબર.
વિશાળ હોલ છે.
પૂજા અર્ચના,
આ અમારા વિદ્યાર્થી રાખીએ છીએ ગામ. આ બે રૂમ વિદ્યાર્થી માટેના છે. અહીંયા વિનામૂલ્યે અમે એને ભણાવીએ છીએ, કોઈ પણ જાતનો ટોકન ચાર્જ નહીં.
હા, બરોબર. કેટલાક વિદ્યાર્થીઓ દાદા અત્યારે?
સાતક વિદ્યાર્થી છે અત્યારે, બધા કોલેજે ગયા હોય ને, બરોબર.
હા હા. અહીંયા અહીંયા રહેવાની વ્યવસ્થા અને બધી?
હવે બધી અને એ ટુ ઝેડ સુવિધા, એક પણ રૂપિયાની પાસે લેવાની, ઉલટાના મહિને પાંચસો રૂપિયા ઘટ્યા સંસ્થા તરફથી વાપરવા દેવાના, વિના મૂલ્ય સાવ.
હા, બરોબર. કેટલા વિદ્યાર્થીઓ દાદા અત્યારે?
વિદ્યાર્થી અત્યારે સાત વિદ્યાર્થી છે.
બરોબર.
પછી ઘણી સેવા છે, ફરતું પાણીનું પરબ છે.
હા
પછી એક સેવા એક સેવા એવી છે, અમારી શ્રદ્ધાંજલિ સેવા છે.
હા હા
જે દિવસે કોઈ સ્વજન ગુમાવે ને સ્મશાનથી પરત આવે તો તે દિવસે બધા અસ્તવ્યસ્ત હોય ઘરે તે, તો તેવા પરિવારમાંથી કોઈનો ફોન આવે કે અમારે પચીસ પચાસ સો માણસની રસોઈ જોઈએ, તો અમે વિનામૂલ્યે એ લોકોને ઘર સુધી પહોંચાડી દઈએ છીએ, જે આ રસોઈ વ્યવસ્થા હોય ત્યારની.
હા હા, શ્રદ્ધાંજલિ. હા દાદા, હવે મને એ તમે સમજ આપો કે અત્યારે રોજના કેટલા વ્યક્તિઓને તમે સવાર, સાંજ અને બપોર ભોજન પૂરું પાડો છો?
રોજના એક હજાર માણસોની રસોઈ બને છે, જેમાં સવારે પાંચસોની, સાંજે પાંચસોની.
હા, બરોબર.
પછી એક ત્રીજી એક પહેલી સવારે છ થી આઠ એક સેવા એ અમારી શરૂ થાય છે પર ડે.
હમ,
ભાઈ મૂંગા પશુ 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 પક્ષીઓનું ભોજન કરાવીએ છીએ અમે, જેમાં કબૂતર હોય એને શરણ નાખી દઈએ છીએ.
બરોબર.
પછી કૂતરા શ્વાન એને લાડવા અહીંથી બે કિલોમીટર એરિયા સુધી અમે જઈ એને લાડવા, કબૂતરને ચણ. ફૂટપાથ ઉપર સવારમાં કોઈ જરૂરિયાતમંદને નાસ્તાની જરૂરિયાત નાસ્તો કરાવીએ. એટલે આ સવારની આ સેવા છે રોજ.
રોજનું એક હજાર વ્યક્તિનું, એટલે આશરે એક મહિને ત્રીસ હજારથી ચાલીસ હજાર વ્યક્તિનું રસોડું અહીંયાથી તૈયાર થાય.
હા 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 રસોડું થાય. હા હા
દાદા, ચાલીસ હજાર વ્યક્તિને જમાડવા આપણે આમ તો કહી શકાય કે એક આપણા લગ્ન પ્રસંગની અંદર એક બપોરના સમયે આપણે ભોજન સમારોહ રાખીએ છીએ, એની અંદર સાતસો માણાની રસોઈ થતી હોય, પાંચસો માણાની થતી હોય, તો એ સમયે ખૂબ જ દોડાદોડી થતી હોય છે.
હા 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 પાંચસોમાં હા દોડો હા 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 હા
તો તમારું એવું મેનેજમેન્ટ કઈ રીતનું છે કે તમે દરરોજ હજાર વ્યક્તિ પૂરું?
ના, હવે હવે બહુ શોર્ટકટ મેનેજમેન્ટ મારું કાંઈ નથી ચાલતું. શોર્ટકટ આ ઈશ્વરનું જ મેનેજમેન્ટ હાલે છે. જે મેનેજમેન્ટ કરે છે મારો ઠાકર સીતારામ બેઠા બેઠા કરે છે.
હા, હા
બરોબર, એના માર્ગદર્શન ઉપર ચાલીએ છીએ અમે.
દાદા, કેટલા વ્યક્તિઓ તમારે અહીંયા સેવામાં, કેટલા વ્યક્તિઓ?
અમારે પંદર જણા ભાઈઓ બહેનોનો સ્ટાફ બધો પંદર જણાનો છે, બધા પગારદાર ના હવ ના જુદા જુદા.
બરોબર. એ કઈ રીતની સેવા કરે? બધાને પગાર?
ગાડીમાં પીરસવા ડ્રાઈવર ભાઈ છે, પછી ગાડીમાં પીરસવાવાળા હોય, પછી બહેનો રસોઈ માટે હોય, પછી છૂટક કામમાં ભાઈ જે ભાઈ ફ્રી હોય ગમે લાવવું કરવું.
હા, ઓકે. એ લોકોને સેવામાં કઈ રીતે પગાર પૂરા પાડવામાં બધા, પણ નાના મોટી સેવા સાથે
હા, બધા પગારદાર, બધાને પગાર. હા હા હા, નાના મોટા, અને સૌને સેવાનો ભાવ છે એટલે આ કરે છે.
કરે છે.
હા
દાદા, એક મહિનામાં ત્રીસ થી ચાલીસ હજાર વ્યક્તિને તમે જમાડો છો, એની માટે ખૂબ જ ખર્ચ થાય, બરાબર?
હા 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 હા.
દરેક વ્યક્તિને થતો જ હોય. દાદા, એ કઈ રીતે આખું મેનેજમેન્ટ થાય છે?
હવે એ મારા દાતાશ્રીના સહયોગથી ચાલે છે.
બરોબર
મેં પહેલાં કીધું કે ધન્ય મારી મહુવા નગરી, કે ભાઈ
બરોબર. અંદાજિત કેટલાક દાતાઓ અહીંયા દાન કરતા હશે તમારા હિસાબે?
ના ઘણા બધા દાતો છે. મને દરેક પાસે દરેક સમાજનો મને સહકાર છે.
બરોબર
મહુવા અમારું નગર બહુ રૂડું ને રળિયામણું છે, દરેક સમાજનો સહકાર છે. અને કોઈ દિવસ અગિયાર વર્ષ છે મારે, અગિયાર વર્ષમાં કોઈ દિવસ એવો પ્રસંગ નથી બન્યો કે મારું રસોડું બંધ રહ્યું. દિવાળી હોય, ભાઈ બીજ હોય, જન્માષ્ટમી હોય, હનુમાન જયંતિ હોય, શિવરાત્રી હોય કે કોઈ આપણા ધાર્મિક તહેવાર આવતા હોય, એમાં અમારું રસોડું શરૂ જ હોય બારે મહિના. કોઈ દિવસ રસોડું બંધ નહીં રાખવાનું, કારણ કે એ સમય એવો હોય કે રસોડું અમે બંધ રાખીએ તો એ તહેવારોમાં લોજ હોટલ બધું બંધ હોય, તો દર્દીઓને જમવાની અગવડતા પડે.
બરોબર
અને અમારો આ બધી વાહન, ચાર વાહન ફરે છે આખા દિવસના, એમાં આખા ગામમાં આ ગાડી ફરે છે. દરેક હોસ્પિટલે પ્રાઇવેટ કે સરકારી જ્યાં જ્યાં જરૂરિયાતમંદ હોય બધાને, પછી ફૂટપાથ ઉપર લોકો જીવન ગુજારતા હોય કે ભાઈ અંધ, અપંગ, ગાંડા, પાગલ કે જે જરૂરિયાતમંદ હોય, અહીંયા મોટી ઉંમરના વૃદ્ધો ટિફિન લઈ જાય. એક રિક્ષા અમારી એ રીતે ફરે છે બે ટાઈમ કે ભાઈ એને ડોર ટુ ડોર ઘરે ઘરે જઈને જમાડી આવે. એ લગભગ પાસઠ સિત્તેર પરિવાર છે. ખાલી વૃદ્ધાશ્રમ અમારી પાસે નથી, એટલું જ બાકી છે. બાકી વૃદ્ધોને અને બધું ભોજન આવી જાય અમારી સંસ્થામાં. બટુક ભોજન આવી જાય, દર્દી ભોજન આવી જાય, વૃદ્ધ ભોજન આવી જાય, જરૂરિયાતમંદનું ભોજન આવી જાય. બધા એમાં અમારા ભગવાનની કૃપા એવી છે કે બધા લોકો અહીંયા અમારે જ્યાં ભોજન કરે.
દાદા, અંદાજિત એક દિવસનો ખર્ચ કેટલો થતો છે?
અંદાજિત અમારે શું છે, થોડુંક દાતાજીનો સહયોગના પણ ટોટલ અમારો આખા દિવસનો ખર્ચ ટોટલ ગણીએ તો લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા એક દિવસનો ખર્ચ થાય. હા, અંદાજિત.
એક દિવસનો ખર્ચ, હા, એટલે આ એક મહિના પાછળ દસ થી અગિયાર બાર લાખ સુધીનો ખર્ચ થતો હોય છે.
હા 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 હા,
મહુવાની એક સંસ્કારી નગરી, પૂજ્ય મોરારી બાપુ, વિશ્વ વંદનીય બાપુ, એની સાથે સાથે મુસ્લિમ સમાજ પણ અહીંયા બહુ મોટો એ સિવાય ઘણા આ મહુવાની અંદર એમ કહેવાય છે કે બાપુની કથા હોય ત્યારે મુસ્લિમ સમાજ ચાની કીટલી લઈને ઊભા હોય છે અને પીરસતા હોય છે.
પૂજ્ય બાપુ, હા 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 હા, બધા, હા, મુસ્લિમ સમાજનો અમને સહયોગ ભાઈ. હા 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 હા, પીરસતા હોય છે. હા
શું કહેશો દાદા, આ મહુવાની નગરી છે, તમે મહુવાની અંદર રહ્યો છો, શું કહેશો તમે?
ભાઈ, મહુવાના પહેલા મેં વખાણે ક્યારેક ધન્ય મારું મહુવા, રૂડું રળિયામણું મારું નગર છે. એવું છે કે ભાઈ બધા બહુ સંપીને રહે છે, બધા ભાઈ સારો અરસપરસ એકાબીજા હળીમળી રહે છે.
કેમ કે મહુવાનો આપણે નથી સાંભળ્યું કે ક્યારે મહુવાની અંદર કોમવાદ થતો છે, કુછ જ નથી થતું.
હા, નહીં, ભગવાનની બહુ દયા છે, બહુ દયા છે ભગવાનની મહુવા ઉપર.
દાદા, છેલ્લો મારો પ્રશ્ન એ રહેશે દાદા કે આ સંચાલન કરવું ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે, બરાબર?
હા, વિકટ પરિસ્થિતિ સાહેબ.
શું કહેશો એની વિશે તમે?
પણ એક નાની એવું ટુકડું આમ ગમે કાર્ય કરો એમાં સંકટ આવ્યું ને સંકટમાં એટલી બધી તાકાત છે કે ઈશ્વર સુધી સંકટ પહોંચાડે. સેવા કરવી સારી વાત છે, પણ સંકટમાં જબરજસ્ત તાકાત છે કે ઈશ્વર સુધી એ સંકટ જ પહોંચાડી દે.
દાદા, એવો દિવસ ક્યારે ઉગ્યો હતો કે જ્યારે તમારી પાસે કાંઈ હાથમાં હતું નહીં અને અચાનક આવ્યું, એવો એક દિવસ ક્યારે, એવો એક મને પ્રસંગ કયો.
હા, એવા ઘણા પ્રસંગો. અમારા એક પ્રસંગ એવો છે, જ્યારે અમારું રસોડું બીજી જગ્યાએ હતું, એટલે અમારા સ્ટાફના બહેનોએ મને કીધું, દાદા આવતીકાલના ભાતના ચોખા નથી.
ઓકે.
એટલે મને ઈશ્વર ઉપર પૂરો ભરોસો, એટલે હું ખાલી એટલું જ કહું, કાંઈ વાંધો નહીં, થઈ રહેશે, બરોબર. સાહેબ સવારે નવ વાગે ખબર નથી, થ્રી વ્હીલ રિક્ષા ટેમ્પો આવે ને ટેમ્પો ભરાઈને ચોખા આવ્યા, આવી ગયા, બરોબર. આઠ દસ મહિના પહેલાંનો એક બીજો પ્રસંગ છે, અમારે અહીંયા કીધું ભાઈ સાંજનું તેલ નથી રસોઈ માટે, એટલે મને પાકો ભરોસો રસોડું બંધ રહે જ નહીં, એટલે મેં કાંઈ વાંધો નહીં, થઈ રહેશે. સાહેબ કલાક ગઈ એટલે ફોન આવ્યો કે ભાઈ આ જગ્યાએ તમે આઠ ડબ્બા તેલ લઈ આવજો. એટલે આવા ઘણા નાના મોટો પ્રસંગો છે અને ઈશ્વર અમારી લાજાબરૂ રાખે છે. ખાસ મહુવાઈ અમારી લાજાબરૂ રાખે છે, ઈશ્વરની હારો
ક્યારે તમારું રસોડું કોઈ અટકવા નથી, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે?
અટકવા નથી, ક્યાંથી કાંઈ ખબર નથી, કુદરત હલાવે છે. અને પછી મેં પેન ને કાગળ ઘણી વાર લીધા કે આમાં કેટલો ખર્ચ, પણ એ કાંઈ પછી વિચાર્યું કે ભાઈ મૂળિયા ન જવાય, ઉપરથી ફળ આવે ખવાય, બરોબર.
તો
ઈશ્વરનો. અને ખાસ બીજી ખાસ છેલ્લી વાત કીધું, મારા રસોડે ઈશ્વરની હાજરી છે છે ને છે, કોઈ પણ સ્વરૂપે.
દાદા આ એક પૂરી શ્રદ્ધાથી કામ કરે છે. હું આપને બતાવીશ કે એનો અહીંયા અખંડ દીવો ચાલે છે અને એક શ્રદ્ધાપૂર્વક આ આખું લોકોને ભોજન પૂરું પાડે છે.
હા હા.
આ દાદા છે અને બજરંગદાસ બાપા ઈશ્વર, ઈશ્વરની સાક્ષીએ દાદા કામ કરી રહ્યા છે. અને આ આટલી ઉંમરે રોજના એક હજાર વ્યક્તિને ભોજન પૂરું પાડવું ખૂબ જ અઘરી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ છે. કહી શકાય કે આપણા ખુદના ઘરે લગ્ન પ્રસંગ કે કાંઈ સામાજિક કાર્યની અંદર બસો, પાંચસો, સાતસો વ્યક્તિને જમાડવા હોય તો આપણી માટે ખૂબ જ વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય છે, દોડધામ થતી હોય છે, ક્યાંથી લાવશું, કઈ રીતે જમાડશું, એનું સંચાલન કોણ કરશે, આવા અનેક પ્રશ્ન પૂરા આપણા મનની અંદર ઉદ્ભવતા હોય છે. પણ આ દાદા કે જે અગિયાર વર્ષથી સેવા કરે છે, દિન રાત જોયા વગર સેવા કરે છે, એક દિવસના હજાર વ્યક્તિ એટલે કહી શકાય કે એક મહિને ત્રીસ હજારથી ચાલીસ હજાર વ્યક્તિને જમાડવાનું આ ભૂખ્યાના ભોજન સંસ્થા કરી રહી છે. આ હતી આ દાદાની સાથેની મુલાકાત. આ મહુવાનું એક રળિયામણું નગર જેને કાશ્મીર કહેવાય છે, તો એ આ મિની કાશ્મીર ખૂબ જ અલગ છે.